ગુજરાતના એક અરવલ્લી જિલ્લામાં શિક્ષણ જગતમાં એક ભૂકંપ કહી શકાય એવી આ વાત થઈ છે. આ વાત સાંભળીને જ્યારે એમ થાય છે કે પંચોતેર વર્ષ પછી પણ અનુસૂચિત જાતિ ઉપર આટલો બધો અત્યાચાર અને આટલી બધી માનસિકતા, માનનીય વડાપ્રધાન સાહેબનો જન્મદિવસ હોય અને સત્તર તારીખની સફાઈની જાહેરાત થઈ હોય ત્યારે રોડ સાફ થાય, રસ્તા સાફ થાય અને આ એક શિક્ષક એ સીઆરડી હોય, મને પોતાને ખબર નથી, પણ એ બેન કઈ રીતે શિક્ષક બન્યા, એમણે જે ભાષાનો પ્રયોગ કર્યો છે, ગુજરાત સરકારે પરિપત્ર બનાવ્યો, ભલે ખોટો પરિપત્ર હોય, ઘેર ગેરબંધારણીય પરિપત્ર હોય, તો એ પરિપત્રની જાણ સંબંધિત અધિકારીને કરવાની હોય. પણ જે રીતે બેનનું રેકોર્ડિંગ સાંભળ્યું છે બહુ દુઃખદ છે. એટલે ગુજરાતના અરવલ્લી જિલ્લાના પ્રશાસનને, માનનીય કલેક્ટર સાહેબને, ટીડીઓ સાહેબને અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને જાણ કરી છે કે આ ચેતનાબેન જે ભિલોડાના જે છે એમની માનસિકતા ગુમાઈ બેઠા છે અને તાત્કાલિક સત્વરે એમને ટર્મિનેટ કરવામાં આવે. કારણ કે ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લાની પ્રજા એક થઈને જીવે છે, અહીંયા શાંતિનો માહોલ છે, પણ પ્રશાસન દ્વારા આ કર્મચારી અશાંતિ ફેલાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે અનુસૂચિત જાતિ ઉપર આવે ગેરબંધારણીય શબ્દનો આક્ષેપ મૂકીને ખરેખર બહુ ખોટું આવ્યું છે. જ્યારે ગુજરાત અને ભારતની પ્રજાને ખબર પડશે કે ગુજરાતની અંદર અને વડાપ્રધાનના મૂળ વતનમાં આ પ્રકારના ગેરબંધારણીય શબ્દનો ઉપયોગ થાય છે, એ બહુ દુઃખદ છે. આની અંદર આ રેકોર્ડિંગ જે છે એ રેકોર્ડિંગ તમે સાંભળી શકો છો અને સત્વરે પ્રશાસનને વિનંતી કરું છું કે ચોવીસ કલાકની અંદર આ બેનને ટર્મિનેટ કરવામાં આવે, નહીંતર જે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે.
હા, તે વાંધો નહીં, હેડો.
અને એટલું બધું દુઃખ થતું હોય ને તો એમ જ કેવું છે આજે કે આવા લાભો ના લેવા જોઈએ.
હે?
એટલું બધું આપણને દુઃખ થતું હોય તો આવા લાભો ના લેવા જોઈએ.
હા. હા, બરોબર છે.
સારું બસ. કારણ કે પ્રમાણપત્ર ઓલરેડી સામાજિક કલ્યાણ ઓફિસ હોય ને, જે શિષ્યવૃત્તિનો લાભ આપો, એમને મોકલ્યું છે અમને.
એવું છે ને.
અને એના આધારે અમે મોકલ્યું છે. પછી એને શબ્દ પ્રયોગ જ ના કરો, તમે કામ કેવી રીતે લો?
હમ.
અમાર ઉપરની ઓફિસેથી મેસેજ આવ્યો એ જ મેં તો જો કે મારું નસીબ કે મેં એમાં સુધારું નતું કર્યું, કે એડિટ એ નથી કર્યું, કે સીધું સીધું જવા દીધું ટીપીઓ બીઆરસી.
બરોબર.
તું તો બીઆરસી છું, નહીતર મારે મેસેજ મેસેજ કેવું હોય ને તો સીઆરસી એવું લખવું પડે.
બરોબર.
પણ મેં તો એમને એમ જ મેસેજ જવા દીધો. અને આજે એ સામાજિક કલ્યાણમાંથી બધી દરેક શાળાઓમાં આ રહ્યું પ્રમાણપત્ર માગ્યું છે કે અસ્વચ્છ વ્યવસાયમાં કેટલા વાલી રોકાયેલા છે, કારણ કે એ લોકો ત્રગણો લાભ લેશે, ત્રણ ગણો ચાર ગણો શિષ્યવૃત્તિનો.
હા.
એમને સાત સાત હજાર દસ દસ હજાર શિષ્યવૃત્તિ મળે છે.
હું વીએમ ચૌધરી, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી, અરવલ્લી.
તો સાહેબ, જે અસ્વચ્છ શબ્દનો જે પ્રયોગ કરવામાં આવ્યો છે બાળકોની શિષ્યવૃત્તિને લઈને, સ્વચ્છતાની, શું છે સમગ્ર મામલો?
આમાં એવું છે કે અનુસૂચિત જાતિના જે વિદ્યાર્થીઓ છે એમાં જેમાં સ્વચ્છતાના વ્યવસાયમાં રોકેલા વાલીના બાળકો છે એમના રૂપિયા ત્રણ હજાર પાંચસોની શિષ્યવૃત્તિ મળવાની થાય છે. એના જોડે જેમ એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ હોય એમના જોડે જોડે ગણવેશ સહાય બી આપણે આપતા હોય છે. રૂપિયા નવસોની ગણવેશ સહાય મળતી હોય છે અને રૂપિયા ત્રણ હજાર પાંચસોની અસ્વચ્છ વ્યવસાયમાં રોકાયેલા વાલીના બાળકોને ત્રણ હજાર પાંચસોની સહાય મળતી હોય છે.
પણ એ સ્વચ્છ અસ્વચ્છ શબ્દનો જે પર્ટિક્યુલર પ્રયોગ કરવામાં આવ્યો છે એ ટેકનિકલ એરર છે કે શું છે?
એટલે સ્વચ્છતાના વ્યવસાયમાં રોકાયેલા એટલે કે જે જે વાલ્મીકી સમાજના છે અને જે સ્વચ્છતાનું કામ કરે છે એ બધા વાલીના બાળકો.
બરાબર, તો આ ભૂલ સુધારવા આવશે કે કઈ રીતનું કરશો?
એ બાબતે ઉચ્ચ કક્ષાએ અમે ધ્યાન દોરી.